બોટાદ જિલ્લાના ગઢડા ગોપીનાથજી મંદિરે જીલણી મહોત્સવની ઉજવણી કરવામાં આવી. 221 વર્ષ જૂની આ પરંપરાની ઉજવણીમાં રાજ્યના કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયા ખાસ ઉપસ્થિત રહ્યા. ભગવાનને સુવર્ણ પાલખીમાં બેસાડીને ગર્ભગૃહમાં લઈ જવાયા, જ્યાં તેમની પૂજા અર્ચના કરવામાં આવી. પાલખી યાત્રામાં ઢોલ નગારા સાથે હજારોની સંખ્યામાં સાધુ સંતો અને હરિભક્તો જોડાયા હતા. ગઢડામાં વહેતી પવિત્ર ઘેલો નદીમાં ઠાકોરજીને નૌકા વિહાર કરાવવામાં આવ્યું અને સાથે જ નૌકા વિહાર કરતા ઠાકોરજીના દર્શન કરીને ભક્તો ધન્ય થયા હતા. તો આજે જલઝીલણી એકાદશી અને ખાસ આયોજન ગઢડા ગોપીનાથજી મંદિર ખાતે કરવામાં આવ્યું હતું અને પાલખી યાત્રા કાઢવામાં આવી હતી. 221 વર્ષથી આ પરંપરા એ ઉજવાઈ રહી છે, ત્યારે કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયા પણ ખાસ આયોજનમાં ઉપસ્થિત રહ્યા હતા. હજારો હરિભક્તો પણ આ યાત્રામાં જોડાયા હતા. તો ભગવાનની પાલખી યાત્રા કાઢવામાં આવી અને ઘેલો નદી આગળ આ આયોજન કરવામાં આવ્યું, ત્યારે ગોપીનાથજી મંદિરે ઝીલણી મહોત્સવ અને મંત્રી કુંવરજી બાવળિયાની ખાસ ઉપસ્થિતિ.